નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે જે પ્રમાણે અત્યારના સમયની જો વાત કરીએ તો ખૂબ જ સ્પર્ધાત્મક યુગ જોવા મળી રહ્યો છે, હરીફાઈવાળો યુગ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આ વ્યસ્ત સમયગાળામાં જે વ્યક્તિ હોય છે તે પોતાની જે જીવનમાં આવતી જે દરેક પરિસ્થિતિ હોય છે, ક્યાંક તે પરિસ્થિતિનો અસ્વીકાર કરે છે, એટલે તેનો સામનો નથી કરતો અને ત્યાં ક્યાંક ને ક્યાંક એ પરિસ્થિતિથી હારી જાય છે. હવે આવા સમયમાં ક્યાંક તે મોટિવેશનનો સહારો લેતો હોય છે, તો ક્યાંક એવા મોટિવેશન જે સ્પીકર હોય છે તેમનો સહારો લેવામાં આવતો હોય છે. તો એટલી જે આ તણાવભરી જે જિંદગી જોવા મળી હોય છે લોકોની, ત્યાં ક્યાંક આ ઇન્સ્પિરેશન એ વ્યક્તિને તેની પરિસ્થિતિ સામે લડવામાં મદદરૂપ થતું હોય છે. આપણા દરેકના જીવનમાં ક્યાંક ને ક્યાંક એવી પરિસ્થિતિ આવતી હશે કે જ્યાં આપણે એમ લાગતું હશે કે આ પરિસ્થિતિનો આપણે સામનો નહીં કરી શકીએ, પરંતુ જેમ આપણી પ્રેરણા ગમે તેમાંથી લઈ શકાય, કોઈ વ્યક્તિ, વસ્તુ કે પછી કોઈ પણ એવી જે આપણે કોઈ એવી જગ્યાએ જઈ રહ્યા છે તો એ જગ્યા પરથી પણ આપણે ઇન્સ્પિરેશન મેળવી શકીએ છીએ. અને સાથે જે આપણે આજકાલ જે અત્યારે વ્યસ્ત સમયમાં ક્યાંક આપણે પોતાની જાતને પણ ભૂલી જતા હોઈએ છીએ, તો આ બધા માટે ઇન્સ્પિરેશન થવું કેટલું જરૂરી છે અને શું ઇન્સ્પિરેશનથી ખરેખર તમારા વિચારો પરિવર્તન થાય છે, કેટલી અસર જોવા મળે છે? કારણ કે અત્યારના સમયમાં એક પોઝિટિવ માઇન્ડ રાખવું ખૂબ જરૂરી છે અને તે અત્યારે ક્યાંક ને ક્યાંક નથી જોવા મળી રહ્યું અને એટલા જ માટે લોકો મોટિવેશનનો સહારો લેતા હોય છે. કોઈની પાસેથી પ્રેરણા લઈને પોતાનું જે જીવન જે નેગેટિવ વેમાં જતું હોય તેને પોઝિટિવ કરવાનો પ્રયત્ન કરે છે. મનોચિકિત્સકનો સહારો લેવામાં આવતો હોય છે, પોતાના તણાવભર્યા જિંદગીમાંથી કઈ રીતે બહાર નીકળવું, આ બધી જ રીતે. તો ખાસ આજે ઇન્સ્પિરેશન અને મોટિવેશન ડે છે તે નિમિત્તે આજે આ વિષય ઉપર આજે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે ડોક્ટર પ્રશાંત ભીમાણી કે જેઓ સિનિયર મનોચિકિત્સક છે, સાથે ખુશ્બુ રેવાતકર કે જેઓ મોટિવેશનલ સ્પીકર છે. આ બંનેનું સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ પ્રશાંતભાઈ, જે પ્રમાણે વાત કરી કે આજે ઇન્સ્પિરેશન અને મોટિવેશન દિવસ છે, અત્યારનો જે વ્યસ્ત સમયગાળો જોવા મળી રહ્યો છે, અત્યારે જે હરીફાઈ વાળો યુગ છે, ક્યાંક ને ક્યાંક તણાવભરી જિંદગી અત્યારે લોકોને જોવા મળતી હોય છે. કયા કારણોસર આ પરિસ્થિતિનો લોકો ભોગ બની રહ્યા છે? શું પોતે જાતે આ પરિસ્થિતિમાં તે લોકો ધકેલાય છે કે તે પરિસ્થિતિનો સામનો કરવા સક્ષમ નથી હોતા ત્યારે તે તણાવ અનુભવતા હોય છે?
અત્યારે સ્ટ્રેસ સૌથી વધારે ફેલાયેલી ઘટના છે, કારણ કે તમે જુઓ કે માનવ ઇતિહાસમાં ક્યારે પણ આટલું ટેન્શન, સ્ટ્રેસ, ડિપ્રેશન પહેલા ક્યારેય હતા જ નહીં. એટલે અત્યારનો સમય જે છે એ એટલો બધો તણાવપૂર્ણ સમય છે અને કટથ્રોટ કોમ્પિટિશન છે, હરીફાઈ છે અને લોકોને ઘણી બધી રીતે શોર્ટકટથી આગળ આવી જવું છે.
જી
ઘણા બધા લોકો એવા છે કે જે લોકો ને ખરેખર બિચારા પ્રોબ્લેમમાં છે, પણ એમને સમજ નથી પડતી કે કેવી રીતે આગળ આવી શકાય, અને આગળ આવવાની વ્યાખ્યા દરેકની અલગ અલગ છે.
મોટાભાગના લોકો એવું માને છે કે આર્થિક રીતે તમે સમૃદ્ધ થાવ તો જ આગળ આવ્યા કહેવાઓ ને એના માટે પ્રેરણાની જરૂર છે, એના માટે મોટિવેશનની જરૂર છે. એટલે આ બધી જ વાતો જે છે એ અત્યારના જે જમાનો છે, જે સમય છે, એની તાસીર દર્શાવે છે. અને તમે જુઓ કે અત્યારે નાના બાળકોથી માંડીને જુનિયર કેજીમાં બાળક હોય તેની મમ્મી એટલું બધું એને સ્ટ્રેસ કરતા શીખવાડે છે કે ભાઈ, તારા કેમ આટલા ઓછા માર્ક આવ્યા અને કેમ ગ્રેડ ઓછો આવ્યા, ત્યાંથી માંડીને 80-90 વર્ષના માણસ સુધી બધાને સખત ચિંતાનો અનુભવ સતત થયા કરતો હોય છે. એક જમાનો એવો હતો કે જ્યારે માણસ શાંતિથી બેસી શકતો હતો. અત્યારે તમે જો શાંતિથી બેઠા હો તો તમને કોઈ એમ કહે છે કે અરે રે, તારા જીવનમાં કોઈ પ્રેરણા નથી, કોઈ મોટિવેશન નથી, તું ડિપ્રેશનમાં લાગે છે. એટલે આખી જે ઘટના જે છે એ આખી આખી વ્યાખ્યાઓ બદલાઈ ગઈ છે. અને તમે જો કશુંક ને કશુંક બહુ જ હેપનિંગ અને બહુ જ સ્ટિમ્યુલેટિંગ ના કરતા હો તો તમે આ રેસની બહાર છો, એવો આખો માહોલ ઊભો થઈ ગયો છે.
જી.
તમારે આટલું મેળવી જ લેવું જોઈએ, તમારે આટલું કરી જ લેવું જોઈએ, એવું કરી કરીને લોકોએ આખા આખા ઓવરઓલ સોસાયટીના બધા જ માઇન્ડસેટની અંદર એક એન્ઝાયટી જે છે, જેને અમે કલેક્ટિવ એન્ઝાયટી કહીએ છીએ અમારી ભાષામાં, એ મૂકી દીધી છે.
હમ.
And this is a very dangerous phenomenon, કારણ કે એના લીધે એટલા બધા સાયકોલોજીકલ ડિસઓર્ડર ઊભા થાય છે, એની આપણે આગળ ચર્ચા પણ કરીશું. ટૂંકમાં અત્યારના આ તણાવના સમયમાં આગળ વધવાની જે ગેલછા જે છે, સો કોલ્ડ પોતાની વ્યાખ્યાથી આગળ વધવાની ગેલછા છે, એણે માણસને બહુ જ ત્રાસ આપ્યો છે અને માનસિક રોગી બનાવી દીધો છે.
जी जी बिल्कुल। खुशबू जी, आज इंस्पिरेशन और मोटिवेशन डे है। आज के जो समय की बात की जाए तो आज कोई भी ऐसा जो व्यक्ति होगा तो वो किसी परेशानी से उसका जो परिस्थिति जो जीवन में उसके आती है तब वो सामना नहीं कर पाता और तब वो मोटिवेशन या किसी ऐसी चीज या ऐसे व्यक्ति का सहारा लेता है कि जैसे उसको ऐसा लगे कि नहीं, मुझे ये परिस्थिति जो उसके जीवन में आई है उसका सामना उसको करना है। तो आज का ये जो डे है, आज का ये टॉक शो करने का मतलब ये है कि लाइफ में मोटिवेशन और इंस्पिरेशन कितना जरूरी है।
जी बिल्कुल। और आपने जो ये कहा मोटिवेशन और इंस्पिरेशन कितना ज़रूरी है, ये बहुत ज़रूरी है और तभी आज के दिन को ये स्पेशल डे रखा गया था। अगर हम हिस्ट्री में जाते हैं तो हमें ये पता चलेगा कि 2001 में जब यूएस में जो बहुत ही अनफॉर्चुनेट इंसिडेंट हुआ था, उसके बाद में ये 2 जनवरी को डिक्लेयर किया गया था इंस्पिरेशन डे और मोटिवेशन डे, क्योंकि वहां पे बहुत लोगों ने अपने भाई बहन, अपने रिलेटिव्स को खोया था। It was a very unfortunate incident. और फिर तब वहां के लोगों को लगा कि नहीं, कि एक दिन ऐसा चाहिए, अब इन लोगों को मोटिवेशन करना है, मोटिवेशन चाहिए, इंस्पिरेशन चाहिए, तो हमें कुछ करना पड़ेगा। सो और बहुत सुंदर है कि ये दूसरा दिन है नए साल का, जहाँ पे हम सब कुछ भूल के अब नए से सब कुछ हमारी लाइफ में हम ला सकते हैं। एक अगर जैसे आपने कहा कि कोई सिचुएशन आ गई जिसमें हम नहीं कर सक रहे, अपने आप को नहीं मोटिवेट कर सक रहे या इंस्पिरेशन नहीं कर सकते, तो ये पहले की तरह नहीं है कि हम किसी साइकोलॉजिस्ट के पास या साइकेट्रिस्ट के पास या सपोर्ट के लिए नहीं जा सकते। अभी आज हम फॉर्चुनेटली इस एरा में जी रहे हैं जहां पे हमें ये सपोर्ट लेना एक नॉर्मल चीज बोली जाती है। जैसे कि दीपिका पादुकोण, बड़े बड़े सेलिब्रिटीज अभी सपोर्ट लेते हैं साइकोलॉजिस्ट और साइकेट्रिस्ट का, इवन मोटिवेशन इंस्पिरेशनल कोचेस का, because now we need somebody to tell us कि हम कहाँ पे रुक गए हैं और किस वजह से हम ये सिचुएशन को इतना बड़ा बना के इसको दुख मना रहे हैं। कभी कभी हो सकता है सिचुएशन भी बहुत ही ज्यादा पेनफुल हो, तो हमें पीछे नहीं हटना चाहिए दूसरों का सपोर्ट लेने में। और या हमें कहीं लगता है कि हमारे फैमिली मेंबर या फ्रेंड को किसी को सपोर्ट चाहिए, तो वहां पे भी उन्हें हेजिटेट नहीं करना चाहिए कि हम हैं आपके साथ में खड़े। कभी कभी सुन लेना उनके दर्द को और कभी कभी समझ लेना ज्यादा जरूरी होती है, मतलब rather than telling them what to do and what to not to do, वहीं पे वो एम्प्टी हो जाते हैं।
जी।
तो हाँ जी।
जी बिल्कुल। खुशबू जी, कहा जाता है ना कि always be a good listener. जैसे कि आप किसी की जो अपनी परिस्थिति है वो बताता है और वो आप सुनते हो, तो वो सुनने से भी वो सामने वाला जो इंसान है उनकी कहीं ना कहीं वो जो मुश्किल का जो सामना वो कर रहा है कहीं ना कहीं वो भी कम हो जाती है। પ્રશાંત, જે પ્રમાણે ખુશ્બુજીએ વાત કરીએ કે અત્યારના સમયમાં લોકો અન્ય લોકોનો સહારો લેતા હોય છે, મનોચિકિત્સકોનો સહારો લેતા હોય છે, પરંતુ આ સહારો લેવાની જરૂર કેમ પડી? પહેલાના સમયમાં જયારે વાત કરીએ તો લોકો ઇન્સ્પાયર ક્યાંથી થતા હતા? પહેલાના સમયમાં તો લોકો જાતે જ પોતાની પરિસ્થિતિ, દરેક પરિસ્થિતિ, દરેક જે આજનો યુગ, આજની પેઢી જે પરિસ્થિતિનો સામનો કરે છે, કદાચ પહેલાની પેઢી આનાથી કઠિન પરિસ્થિતિનો સામનો કરતી હશે, પરંતુ તે સમયમાં કોઈ આવી રીતે સહારો લેવામાં નતો આવતો કે મોટિવેશનની પણ જરૂર નથી પડતી. તો અત્યારે શા માટે આની જરૂર વધારે પડી છે?
પહેલી વાત તો એ છે કે બહુ જ જબરજસ્ત કોમ્પિટિશન વધી ગઈ છે, વસ્તી ખૂબ વધી ગઈ છે, તકો જે છે એ તકો વધી, પણ એની સાથે એની અંદર રહેલા કોમ્પિટિટર્સ પણ ખૂબ વધી ગયા છે. આ એક વાત છે. અને પણ પહેલાના સમયમાં એવું હતું કે સંયુક્ત કુટુંબો વધારે હતા, એટલે લોકો પોતાના મનની વાત ઘરની અંદર જ કોઈને કરી દેતા હતા અને ઘરમાંથી જ એ લોકોને કોઈને કોઈ રસ્તો મળી જતો હતો.
જી.
ધારો કે કોઈ પ્રોબ્લેમ થાય તો તમે તમારા વડીલને ઘરની અંદર કે તમારા દાદા દાદીને કે નાના નાનીને કોઈને પણ તમે જયારે વાત કરો ત્યારે એ બહુ જ સરસ રીતે એમને સમજાવતા હતા અને એનાથી એમને એમનો જે સમસ્યા છે એનો ઉકેલ ત્યાં ને ત્યાં જ મળી જતો હતો અને ઘણી બધી વસ્તુ એ લોકો શીખતા હતા.
જી.
હવે ધીરે ધીરે જે સમાજ બદલાતો ગયો એમાં સંયુક્તમાંથી વિભક્ત કુટુંબો થતા ગયા, આર્થિક સ્વતંત્રતા આવતી ગઈ, એમ ધીરે ધીરે વ્યક્તિ જે છે એ એકલો થતો ગયો. કદાચ હું એવું ચોક્કસ કહી શકું અત્યારે કે તમારા ફેસબુક પર 1000 ફ્રેન્ડ હોય કે ઇન્સ્ટા પર અનેક ફ્રેન્ડ હોય, પણ વાસ્તવમાં ગણીને 2 કે 3 ફ્રેન્ડ પણ નથી હોતા કે જેની સાથે તમે તમારી મનની વાત શેર કરી શકો. એટલે આ ટોળાની એકલતા છે અને એ પહેલા વધતી ગઈ.
બિલકુલ.
પહેલા તો ઘરની અંદર જ એટલા બધા લોકો હતા, પોતાના ભાઈ બહેન હોય, કઝિન હોય, એ લોકોને જ વાત શેર કરે, એટલે વડીલ સુધી તો જવાની વાત પણ એ વખતે નહોતી આવતી.
હમ.
એટલે આ એક બહુ મોટો ચેન્જ જે થયો છે એ અત્યારે થયો છે. ને મારે બહુ જ મોટી બીજી વાત એ કરવી છે કે વેલ્યુ સિસ્ટમ બદલાઈ ગઈ છે. પહેલા એવું હતું કે ઘરની અંદર તમે કોઈ ખરાબ કરે તો ઘરમાં 10 જણ બોલતા હતા કે ભાઈ આવું ના થાય તારાથી.
બિલકુલ. હમ.
અને અત્યારે તમે માત્ર એક જ વસ્તુ જોવાની કે તમે પૈસાથી કે પાવરથી કેવી રીતે આગળ વધી શકો છો. એ ગમે તે રસ્તા, એના મીન્સ ગમે તે હોય, તમારે બસ ત્યાં પહોંચવાનું છે.
હમ.
તમારી પાસે અમુક પ્રકારની બ્રાન્ડની વસ્તુ કે ગાડી કે બંગલો કે અમુક પ્રકારના પૈસા તમારી પાસે હોય તો કેવી રીતે આવે એની સાથે કોઈ લેવા દેવા નથી. બહુ હાસ્યાસ્પદ વાત તમને કહું તો આજકાલ જેને ત્યાં રેડ પડે છે ને એ લોકોના છોકરા છોકરીઓના માગા વધારે આવે છે, કારણ કે એ લોકો એવું નક્કી થઈ જાય છે કે આની પાસે તો બહુ વધારે પૈસો છે. એટલે આ પ્રકારની માનસિકતા આપણા સમાજની થઈ ગઈ છે, જે ખરેખર કરુણતા છે.
હમ.
અને આ આવું થવાનું રીઝન એ છે કે આપણે મૂલ્યો બદલી નાખ્યા.
હમ.
મેં કહ્યું તે પ્રમાણે આપણે ઓનેસ્ટીને મૂલ્ય ગણતા હતા, અથવા તો જે પહેલા આપણે બીજાને હેલ્પ કરવી એને આપણે સારું મૂલ્ય ગણતા હતા.
બિલકુલ.
એટલે વેલ્યુ સિસ્ટમ જે છે એ આખી વેલ્યુ સિસ્ટમ જ બદલાઈ ગઈ.
હમ.
અને જ્યારે વેલ્યુ સિસ્ટમ બદલાય છે ત્યારે અઘરી વસ્તુ એ થાય છે કે તમે કઈ વેલ્યુને સાચવી શકો છો.
જી.
ઘણી બધી વખત એવું થાય છે કે માણસ પોતાની વેલ્યુને સાચવી શકવાની સ્થિતિમાં જ નથી હોતા, અને એને ખબર હોય છે કે મારે આ વેલ્યુ સાચવવાની છે, પણ આસપાસના પરિબળો એવા હોય કે પોતાની નજીકની વ્યક્તિ ક્યારેક એવી હોય તો પણ એને એ રેટ રેસની અંદર એને ઝુકાવવું પડતું હોય છે, અને એમાં પછી આ બધા જ મૂલ્યો જે છે એનો સત્યાનાશ વળી જતો હોય છે.
હમ. હમ.
એટલે મારે ખાસ એ જ કહેવું છે કે તમારે ઇન્સ્પિરેશન અને મોટિવેશન જે છે પહેલાના જમાનામાં ઘરમાંથી મળતા હતા અને એ વખતે તમારા રોલ મોડલ્સ જુદા હતા. હવે તમારા રોલ મોડલ્સ બદલાઈ ગયા છે.
હમ.
હવેના રોલ મોડલ્સ જે છે એ એવા છે કે જેની પોતાની પોતાની પાસે અમુક અલગ જ પ્રકારની દુનિયા છે.
બિલકુલ.
પહેલાના રોલ મોડલ્સ જે છે એની દુનિયા જુદી હતી. એટલે વ્યક્તિ કોની સાથે આઈડેન્ટિફાઈ કરે છે એ બહુ મહત્વનું છે. તમારો રોલ મોડલ કોણ છે એના પરથી પણ તમારું ભવિષ્ય નક્કી થતું હોય છે.
બિલકુલ, બિલકુલ. અને અત્યારે તમે કીધું એમ કે દેખાદેખીનો જે યુગ જોવા મળી રહ્યો છે, એના લીધે જ ક્યાંક ને ક્યાંક આ લોકો દેખાદેખીના યુગમાં પોતે આગળ રહેવા માટે ક્યાંક ને ક્યાંક ગમે તે પરિસ્થિતિનો પણ સામનો કરવા તૈયાર હશે, પણ તો છેલ્લે પરિણામ એમાં આવતું હશે કે તે પરિસ્થિતિનો સામનો નથી કરી શકતા અને તેમને કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ કાં તો કોઈ એવી જગ્યાની સહારો લેવો જ પડતો હોય છે, કાં તો એવી કોઈ એવી વસ્તુની સંગતમાં એ લોકો લાગી જતા હોય છે, તેનો દુરુપયોગ કરતા હોય છે, તેને કારણે તણાવભર્યું જીવન જોવા મળતું હોય છે, હારી જતા હોય છે પરિસ્થિતિથી.
खुशबू जी, अगर बात करें तो आप मोटिवेशनल स्पीकर हो, आप कहाँ से इंस्पिरेशन लेते हो? क्योंकि अगर किसी को मोटिवेट करना है तो खुद भी इंस्पायर होना खूब बहुत जरूरी है, तो आप कहाँ से इंस्पायर होते हो?
Very true. Actually <laughs> मैंने भी जब शुरुआत की थी, I started in 2014, तो मैं भी जैसे अभी तो मैंने इतनी पढ़ाई की है तो I know कि कहाँ से हमें खुद को इंस्पायर करना है। बट स्टार्टिंग में I also used to struggle कि मुझे किसी ने कुछ बोल दिया या कुछ हो गया, और lot of environmental pressure भी रहता है, इतना ये परफॉर्म करना है, ये करना है।
हम्म।
So I used to feel anxious और कभी कभी डर लग जाता था, फियर्स आते हैं, बहुत टाइम लगता है to get back to a normal situation.
हम्म।
तो I also struggle. Then thankfully I got a lot of coaches who are a world leaders who has taught me actually clarity of life I got. So when you get a clarity of life, when you have the right direction to work towards, तो आपको सिर्फ चलना है।
hmm.
तो थोड़े बहुत जो ऊपर नीचे प्रेशर्स आते हैं उन्हें हम डील करना धीरे धीरे सीख जाते हैं। और सबसे इम्पोर्टेंट चीज, मैंने मेरे लाइफ में सपोर्ट लेना सीखा। सब कुछ मुझे ही नहीं करना है। I have people around me जो मुझसे प्यार भी करते हैं और जिनको मुझे सपोर्ट करके खुशी भी मिलती है। पहले ये था कि नहीं, मुझे ही सब कुछ करना है, कितना भी दुख हो, कितना भी कुछ हो, अपने अंदर ही रखना है, चाहे मैं कितना भी रहूं, कुछ भी करूं, तो एक्सप्रेस नहीं करना है।
हम्म।
एक्सप्रेस करना एक फोबिया लगता था कि हम कैसे रोए किसी के सामने, कैसे ये बताएं। So now that fear is not there. So crying, expressing अपने अपने प्रॉब्लम को, हाँ, सही लोगों के साथ शेयर करना भी बहुत जरूरी होता है, क्योंकि आपको सामने वाला समझ ले तो आपकी आधी प्रॉब्लम सॉल्व हो जाती है।
hmm. बिल्कुल।
और राइट डायरेक्शन, अभी जैसे नया साल है तो हम सारे एक्साइटेड हैं, बट इस एनर्जी को, इस एंथुजियाज्म को हमें लेके कहाँ जाना है, तो हम मेरे ख्याल से हमने थोड़ा अपने साथ बैठना चाहिए, खुद को टाइम देना चाहिए, अपने गोल सेट करने चाहिए, उससे रिलेटेड हमने एक्शंस राइट लिखने चाहिए।
हम्म। हम्म। जी।
क्योंकि यूजुअली जैसे हमने सिक्स पैक्स ऐप देख लिए तो मुझे भी इस साल सिक्स पैक्स ऐप्स चाहिए, बट वो लाना कैसे है?
हम्म।
जब मैंने सिक्स पैक्स एब्स लाए थे अपने लिए तो I used to work for 3.5 hours in the gym. Also, mainly I used to work on the diet, but all those things took lot of time.
hmm.
अभी क्या है, शॉर्ट इसमें जल्दी सारी चीजें चाहिए होती है। तो जैसे सर ने कहा, रोल मॉडल रखिए, लेकिन उनकी जर्नी भी आप you should study that journey, so then that journey will inspire you.
बिल्कुल।
You will enjoy whatever goal you are setting for yourself. You will start enjoying that hurdles also, कि हमें इतना बड़ा प्रॉब्लम आया था मेरे लाइफ में, लेकिन मैंने शांति से उसको पार करके आगे बढ़े।
हम्म।
So I think that awareness is important nowadays.
જી જી બિલકુલ. પ્રશાંતભાઈ, જીવનમાં આવતા જે સુખ દુઃખ હોય છે તે બદલાતી ઋતુ સમાન હોય છે અને જે પ્રમાણે લોકોની પરિસ્થિતિ અત્યારે બદલાતી જોવા મળતી હશે, તો કદી સુખ તો કદી દુઃખ, પરંતુ તે દુઃખને એટલું બધું પોતાના ઉપર હાવી કરી લેશે તો તે પરિસ્થિતિ હારી જ જશે તેવું જ તેમને પહેલેથી જ લાગવા લાગે છે અને એટલે જ કદાચ તે સામનો નથી કરી શકતા, તો એટલે તેમને મનોચિકિત્સક કે પછી મોટિવેશન સ્પીકરનો સહારો લેવો પડતો હોય છે. હવે જ્યારે તેમને મોટિવેટ કરવામાં આવે, તેમને કન્સલ્ટ કરવામાં આવે, ત્યારે શું લાગે છે કે તે તેમને પ્રેરણા આપવાથી શું તેમના વિચારોનું શુદ્ધિકરણ થાય છે?
ઘણીવાર એવું છે કે વ્યક્તિનું ક્લિનિકલ અને સાયન્ટિફિક ડાયગ્નોસિસ થવું જોઈએ.
હમ
આપણે ઘણી વખત એવું માની બેસીએ છીએ કે આ માણસ જે છે એના જીવનમાં હતાશ છે, તો એને આપણે 10 સારા વાક્યો કહીશું કે એને અમુક રીતે કંઈક કરીશું, પ્રેરણાદાયી પ્રવચન આપીશું, તે સારી થઈ જશે વ્યક્તિ.
હમ
એવું નથી થતું. કારણ એ છે, ઘણી બધી વાર એનું રીઝન એ છે કે એ કોઈ પણ જાતના અમુક ડિસઓર્ડરથી વ્યક્તિ પીડાતી હોય છે અને સામાન્ય લોકોને, નોન મેડિકલ લોકોને સમજ પડતી નથી ઘણી બધી વાર.
હમ
અને એમનો વાંક નથી, પણ એનું ડાયગ્નોસિસ નથી થઈ શકતું. જેમ કે આપણને કોઈ તાવ હોય તો એ તાવ શેનો છે એના માટે તમારે બ્લડ ટેસ્ટ કરવો પડે, એના માટે તમારે આગળ વિચારવું પડે કે આ શું હશે, અને એના કાઉન્ટ્સ, બ્લડ કાઉન્ટ્સ જોવા પડે, બીજા ટેસ્ટ જરૂર પડે તો કરાવવા પડે.
બિલકુલ.
એવી રીતે સાયકોલોજીકલ ટેસ્ટિંગ પણ હોય છે અને સાયકોલોજીકલ રીતે એનું મેન્ટલ સ્ટેટસ એક્ઝામિનેશન પણ થતું હોય છે મેડિકલી.
હમ
એના પરથી ખબર પડે કે આ માણસ નિરાશ છે, પણ તો એને ડિપ્રેશનના રોગની શરૂઆત છે. ઘણી બધી વખત એવું થતું હોય છે કે કોઈ માણસને જીવનની અંદર કન્ટિન્યુઅસ રડવું આવતું હોય કોઈ કારણ વગર, તો તમે એને ગમે તેટલું ધાર્મિક કે સામાજિક કે બીજું કોઈ ઇન્સ્પિરેશનલ પ્રવચન આપશો, પણ ગમે તેટલા પ્રેરણાના ઝરણા વહી જાય, પણ એને કશું થતું નથી, કારણ કે એને એ લાગતું જ નથી મનમાં.
હમ બિલકુલ.
ને આ these are the people કે જેનો આંકડો અત્યારે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે ઓલમોસ્ટ 5.75 કરોડ જેટલો આંકડો છે ડિપ્રેશનના દર્દીઓનો ભારત વર્ષમાં. તો આ હું એટલા માટે કહી રહ્યો છું કે આ તો નોટિસ થયેલો આંકડો છે, આપણને ખબર છે કે આટલા છે, પણ જે લોકો વિશે આપણને ખબર નથી, જે લોકો પાઇપલાઇનમાં છે, જે લોકો નેગેટિવિટીના, એન્ઝાયટીના, સ્ટ્રેસની અંદર જીવી રહ્યા છે અને સ્ટ્રેસના કારણે બીજા બધા રોગો થઈ રહ્યા છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, બીજા ઘણા બધા એવા સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ છે કે જે સ્ટ્રેસના કારણે થઈ રહ્યા છે.
હમ જી.
એટલે એ ખરેખર કોઈ વ્યક્તિ હાઈ બ્લડ પ્રેશરની દવા કરે તો એને સ્ટ્રેસને મેનેજ કરવું પણ એટલું જરૂરી છે, તો એ હાઈ બ્લડ પ્રેશર એને ઓટોમેટિક ઓછું થઈ જાય. પણ આ બધી જ વસ્તુઓ જે છે એનું મેડિકલ સ્ક્રીનિંગ પહેલા થવું જોઈએ. આ એક વાત છે બહુ અગત્યની.
હમ
બીજું કે મોટિવેશન અને ઇન્સ્પિરેશન એ ખૂબ અગત્યના છે. કેવી રીતે અગત્યના છે કે જ્યારે જેમ આપણે આગળ વાત કરી કે કોઈ વ્યક્તિ તમારી પાસે છે જ નહીં, અને જો તમને કોઈ વ્યક્તિ એવી મળે કે તમને દિશા બતાવે છે કે આ દિશા પર ચાલવાથી તમારું સારું થઈ શકે, એ વ્યક્તિ કોઈ નિદાન નથી કરતા અને જરૂર પણ નથી, પણ એ વ્યક્તિ જો તમને અંધારું, તમારા જીવનમાં અંધારું છે અને એ વ્યક્તિ શું કરે છે, ખાલી ટોર્ચથી તમને રસ્તો બતાવે છે કે તમે આ બાજુ જઈ શકો તો તમને સારું થાય.
હમ હમ
પણ મેં કેટલાક એવા લોકો જોયા છે કે જે લોકો આવી દિશામાં ચાલે તો ચોક્કસપણે એમને ફાયદો થતો હોય છે, એ લોકો એના પ્રોબ્લેમમાંથી નીકળી જતા હોય છે અને એ સેલ્ફ હેલ્પ કરતા હોય છે.
હમ હમ
હવે જો કે એ પણ એક બહુ ડિબેટેબલ પ્રશ્ન છે અને બહુ મોટી ચર્ચાનો વિષય છે કે ઘણી બધી વખત સો કોલ્ડ બહુ જ મોટા માથા જે કહેવાતા હોય એવા બધા મોટિવેશનલ સ્પીકર્સ પોતે ઓનલાઈન અખાડા કરતા હોય છે અને આપણે એ જોયા છે અત્યારે કે કેવી રીતે એકબીજા સાથે બાખડતા હોય છે અને આપણને ખબર છે કે એમની અંદરની પોતાના જ સાયકોલોજીકલ પ્રોબ્લેમ્સ જે છે એ કેટલા બધા મોટા હોય છે.
હમ હમ જી. હમ
એટલે એવા લોકોની પાસે જવાની જરૂર નથી કે જે લોકો માત્ર ખોટી ખોખલી વાતો જ કરે છે અને ખાલી પંપ કરવાનું લોકોને કામ કરે છે અને એ સિવાય બીજું કોઈ કામ, માત્ર પૈસાને જે લોકો વેલ્યુ માને છે એવા લોકોની પાસે જવાની જરૂર નથી હોતી.
હમ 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 હમ
જે પ્રેરણાદાયી પ્રવચનકાર હોય એ જો તમને વાસ્તવિક ભૂમિ પર કંઈક કરતો હોય તો એ શ્રેષ્ઠ છે, આ યાદ રાખજો.
હમ પણ પ્રશાંતભાઈ, કેમ ઇન્સ્પિરેશન લેવાની કેમ જરૂર પડે? જાતે પણ આપણે પરિસ્થિતિનો સામનો કરી શકીએ છીએ, પણ તેમ છતાં પણ કયું એવું કારણ છે કે જેના કારણે આપણે બીજાનો સહારો, વ્યક્તિ નહીં પરંતુ વસ્તુનો પણ લોકો સહારો લેતા હોય છે, કોઈ જગ્યાનો સહારો લેતા હોય છે, ક્યાંક જઈને બેસે તો તેમને ઇન્સ્પિરેશન મળતું હોય છે, મોટિવેટ થતા હોય છે. કેમ એ લેવું પડે? અત્યારની પરિસ્થિતિ ભલે કઠિન હોય કે હરીફાઈ વાળો યુગ હોય, પણ આપણે પોતાની જ જે સમસ્યા છે, પોતાની જે પરિસ્થિતિ છે, તેનો સામનો આપણે જ કેમ ના કરી શકીએ? કેમ આપણે પોતાની જાતને દિશા ના બતાવી શકીએ?
એબ્સોલ્યુટલી કરી શકે અને એવું જ થવું જોઈએ. સૌથી પહેલી વાત તો એવી જ થવું જોઈએ, કારણ કે વ્યક્તિને પોતે જ પોતાને સૌથી વધારે ઓળખે છે, બીજા બધા ઓળખે એના કરતા.
હમ.
એટલે વ્યક્તિ પોતે જ પોતાની જાત પાસે બેસે, અને હું તમને અત્યારે સેલ્ફ જ કહું છું, તમે તમારી જાત સાથે બેસો, તમારી જાતને પૂછો કે તમારી જે અપેક્ષાઓ છે એ રિયાલિસ્ટિક છે કે કોઈક એવું કરે છે એટલે તમારે કરવું છે.
બિલકુલ. હમ.
આ બંને વચ્ચેનો ભેદ શોધી કાઢો.
બિલકુલ.
જો તમારે કરવું હશે તો તમારી પાસે એ ધારો કે તમારો જે ધ્યેય છે એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટેની જે મહેનત કરવાની છે એ મહેનત કરવા માટેની વૃત્તિ તમારી પાસે જોઈએ, તમારામાં એ તાકાત જોઈએ કે હું એટલી એ પૂરું કરીશ અને કેમ ના થઈ શકે, બધાથી થઈ શકે તો મારાથી પણ થઈ શકે, એવું વિચારવું જોઈએ.
હમ. બિલકુલ.
અને આ થાય છે, આ તમે ધારો તો થાય છે, પણ એ મેં કહ્યું તેમ બહુ જ રિયાલિસ્ટિક વાત હોવી જોઈએ.
હમ.
તમે નોન રિયાલિસ્ટિક વાતો કરો અને બહુ મોટી મોટી વાતો કરો એ નોનસેન્સ છે. એ ખરેખર ઉલટાનું દર્દી બનાવે છે કોઈ વ્યક્તિને. આ યાદ રાખજો, ખોટી રીતે એ બુમરેંગ થાય છે એના પર.
જી. હમ.
પણ એને કોઈ વ્યક્તિ જાતે બેસીને વિચાર કરે કે મારે મારા જીવનમાં અમુક જ રીતે આગળ વધવું છે. હવે મારે પાયલોટે થવું છે ને મારે સીએ પણ થવું છે ને મારે ડોક્ટરે થવું છે, ત્રણ વ્યક્તિ એક સાથે નહીં થઈ શકે. કદાચ કરોડોમાં એકાદ બે વ્યક્તિ એવી હશે કે જે બહુ બધું ભણી હોય.
બિલકુલ.
પણ તમારે શું કામ એવું કરવાની જરૂર છે બીજા જેવું? તમને જે યોગ્ય છે તમે ભણો, તમને જે યોગ્ય છે એ કામ તમે કરો, તમને જે યોગ્ય લાગે છે એવી દિશામાં તમે જાઓ.
હમ.
એ ખૂબ તમે યુનિક છો, તમે એક અલગ વ્યક્તિ છો.
જી. હમ.
તમે બીજા જેવા બનવા શું કામ માંગો છો? કોઈના જેવા બનવાની જરૂર જ નથી.
બિલકુલ.
તમે તમારા જેવા બનો, એ ખૂબ જરૂરી છે. અને હું એવું ચોક્કસપણે માનું છું કે કોઈના જેવા બનવામાં છે ને આપણે બહુ દુખી થઈ જઈએ છીએ. આપણે બીજાના આમ જોવું, જો પેલાને જુઓ, એ આટલા વખતમાં આટલું કરી શક્યો તો તું આટલા વખતમાં આટલું કર, અરે પછી નથી જરૂર.
હમ.
તમે તમારા જેવા બનો. તમે તમારી અંદર ઘણી શક્તિઓ છે. આપણને પણ 24 કલાક મળ્યા છે, આપણને પણ એ જ પાંચ ઇન્દ્રિય મળી છે, આપણને પણ એ જ અંગો ઉપાંગો મળ્યા છે.
હમ.
તો એનાથી આપણે ધીરે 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 દરેકની પરિસ્થિતિ અલગ અલગ છે આ દુનિયામાં. તમે બીજા સાથે સરખાવો નહીં, તમે વિશિષ્ટ છો, આગવા છો અને તમે તમારી અંગત કેપેસિટીને લઈને ચોક્કસ પ્રગતિ કરી શકો.
જી, બિલકુલ. જી બિલકુલ. અને દરેક પરિસ્થિતિનો આપણે સહજતાથી સ્વીકાર કરવો જોઈએ. કેમ આપણે સુખનો આટલી જલ્દી એક્સેપ્ટ કરી દઈએ છીએ અને દુઃખ આવે ત્યારે તરત જ આપણે માથું પકડીને બેસી જતા હોઈએ છીએ કે હવે મારાથી દુઃખ સહન નહીં થાય. અને એટલે જ ક્યાંક ને ક્યાંક મોટિવેશનનો સહારો લેવામાં આવતો હોય છે. એવા વાક્યો સાંભળવા, વાક્યો લોકો લખવા લાગતા હોય છે કે હવે મને મોટિવેશનની જરૂર છે. એવી બધી ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકવામાં આવે છે. એટલે સોશિયલ મીડિયાનો એક સહારો પણ લેવામાં આવતો હોય છે. એટલે કહેવાય છે કે જયારે આપણે પોતાની પરિસ્થિતિથી હારી જઈએ ત્યારે આપણે બીજી વ્યક્તિ, વસ્તુ કે ગમે તેનો સહારો લઈને પોતે ઇન્સ્પિરેશન નહીં મેળવે, પરંતુ બીજાના થકી આપણે ઇન્સ્પિરેશન મેળવીશું.
તમારો
એટલે આજના દિવસે ચર્ચા કરવાનો મુખ્ય હેતુ એ છે કે આપણે પોતે જ પોતાના મોટિવેટ થવું જોઈએ, પોતે જ મોટિવેશનલ સ્પીકર છે એમ જ માનીને જો જીવન જીવશે, એમ જ માનીને દરેક પરિસ્થિતિનો સામનો તો જ તે કરી શકશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર.
Thank you.
તો એક સિક્કાની જેમ બે બાજુ હોય છે, એમ સુખ અને દુઃખ જીવનની જે પરિસ્થિતિ છે તેની બે બાજુઓ હોય છે. જેમ સુખને આપણે એક્સેપ્ટ કરીએ છીએ કે જેમ પોઝિટિવ એ સમય રહે છે, એટલું જ પોઝિટિવ જો દુઃખના સમયમાં પણ રહીશું તો તે દુઃખ પણ ક્યારે પતી જશે તે પણ આપણને ખ્યાલ નહીં આવે. તો કદાચ એટલે આપણે કોઈ એવા મનોચિકિત્સકની પણ જરૂર નહીં પડે કે આપણને મોટિવેશનલ સ્પીકરની પણ જરૂર નહીં પડે, કારણ કે પોતે જ્યારે આપણે પોતાની જાતમાં જ આપણે મોટિવેટ થઈશું તો જ આપણે દરેક પરિસ્થિતિનો સામનો કરીશું. અને બધી જ વસ્તુ માટે દરેક પરિસ્થિતિનો સહજતાથી સ્વીકાર કરવો જોઈએ. જે દેખાદેખીનો આ યુગ છે તેને ક્યાંક આપણે ઓછો કરીશું, આપણે જ કરી શકીશું તે જો આપણે રાખીશું તો આપણે ક્યાંય મોટિવેટ થવાની જરૂર નથી. આપણાથી લોકો પ્રેરણા લે તેવું માધ્યમ બનવું જોઈએ. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે.